ભચાઉ નગરપાલિકા પણ આપ સૌ જોયું કે 28માંથી 22 સીટો બિનહરીફ થઈ. આ કોઈ નાની સૂની ઘટના નથી. આ જ્યારે એક આગેવાન તરીકે તમે બેઠા હોય ત્યારે બધી જ સમાજો સાથેનું જે વિરેન્દ્રસિંહજીનું સંકલન છે, અને મેં અગાઉ આપને જેમ વાત કરી એમ માન્ય નરેન્દ્રભાઈ અને મારી આખી કેન્દ્રીય નેતૃત્વ, ગુજરાતનું નેતૃત્વની જે નેતૃત્વમાં જે પ્રમાણે વિકાસના કામો થયા છે, અને ભચાઉમાંથી જ્યારે વિરેન્દ્રસિંહજી અમારું સ્થાનિક એમનું નિવાસ છે અને રાપર વિધાનસભા ધારાસભ્ય તરીકેની જવાબદારી છે, ત્યારે બધી જ સમાજોને બોલાવી અને એમનાથી સંકલન કર્યું કે આપણે બધા ભારતીય જનતા પાર્ટીમાંથી આટલા કામો થતા હોય ત્યારે આપણું ગામ એક સમરસ બને. કારણ કે નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આપને બધાને ખ્યાલ છે, એક સમરસતા કરીને એક એમને આખું એક અભિયાન ચલાવ્યું હતું. તો ગ્રામ પંચાયતો સમરસ થાય એ હજી એ પણ સારી વાત છે, પણ થતી હોય પણ આખું શહેર સમરસ કરવું એ બહુ મોટી વાત હોય. ત્યારે હું આપના માધ્યમથી અમારી ભચાઉ શહેરની તમામ જનતા, દરેક સમાજો, દરેક ધર્મના લોકોનો હૃદયપૂર્વકના આભાર માનું છું કે જે આ વિરેન્દ્રસિંહજી અપીલ મૂકી કે માન્ય નરેન્દ્રભાઈ મોદી સુધી આપણા ભચાઉની નોંધ લેવાય કે આપણા ભચાઉમાં જેટલા વિકાસના કામો થાય છે એની માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, માન્ય પ્રદેશ પ્રમુખ શ્રી, માન્ય મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબને બધાય સુધી એક ભચાઉની નોંધ જાય કે જે વિકાસના કાર્યો કર્યા છે એ એડે નથી ગયા, આખું ભચાઉ ભારતીય જનતા પાર્ટીની સાથે છે. ત્યારે એક ગામે આખી અપીલને સ્વીકારી અને કોંગ્રેસને પૂરા આ 50,000ની વસ્તી ધરાવતા ગામમાં પૂરા 28 ઉમેદવાર પણ ન મળ્યા, એનો અમને આનંદ છે. અને ખાસ આખું ગામ જે મારું એકતા બતાવ્યું છે, જે ગામનો સંપ છે એ કાયમી ધોરણે જળવાઈ રહ્યો છે, એનો અમને ખૂબ હૃદયપૂર્વકનો આનંદ છે.